દર વર્ષે 21 ઓક્ટોબરના રોજ પોલીસ સંભારણા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ દરમિયાન જે પણ પોલીસ કર્મીઓ એ પોતાની ઓન ડ્યુટી ઉપર પોતાનું સર્વોચ્ચ બલિદાન આપેલું છે અને દેશ માટે કુરબાની આપી છે, એમની સ્મૃતિમાં અને બલિદાનને ઉજવવા માટે મનાવવામાં આવે છે. જે અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા 16, 17 અને 18 તારીખના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે અમે સૌ ધારીના જેટલા પણ નાગરિકો છે એમને વિનંતી કરીએ છીએ કે બહોળી સંખ્યામાં આ રક્તદાન શિબિરમાં જોડાય અને જે પોલીસ કર્મીઓએ દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ધન્યવાદ.
નિર્મળાબેન લુણગાતર છે, ગામ દલખણિયા, તાલુકા સદસ્ય. અને અમારે આ સરકારી હોસ્પિટલમાં પોલીસ દ્વારા તરીકે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો, ડોનેશન કેમ્પ. તો એમાં બધા અધિકારીઓ આવ્યા છે, પોલીસ સ્ટાફના, હોસ્પિટલના, પત્રકાર અને અમારા સંબંધીઓને અમે ડોનેશન દેવા માટે લાવ્યા છે. તે માટે આ બધાનો ધન્યવાદ માનીએ.
ધારી પોલીસ વિભાગ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે બહોળી સંખ્યામાં લોકોએ બહુ લાભ લીધો છે.
તમારું નામ?
અને મારું નામ ભરત મકવાણા, તાલુકા પંચાયતમાં પૂર્વ સદસ્ય.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob chimney, juicer, mixer, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.